સુરત મહાનગરપાલિકા દ્વારા નવરાત્રી અને દિવાળી માટે SHG મેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા નવરાત્રી અને દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને અડાજણ વિસ્તારમાં એક ખાસ SHG મેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ 7 દિવસીય મેળાનો ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો અને તેમને સ્વરોજગારની તકો પૂરી પાડવાનો છે. આ મેળાનું આયોજન સરકારની દીનદયાલ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અને દીનદયાલ જન આજીવિકા યોજના અંતર્ગત રચાયેલા સ્વસહાય જૂથોના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ માટે કરવામાં આવ્યું છે. મેળાનું ઉદ્ઘાટન સુરત મહાનગરપાલિકાના કમિશનર અને મેયર દ્વારા કરવામાં આવ્યું હતું. મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓ પ્રદર્શિત કરવા માટે 100થી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જે ગુજરાતમાં સૌથી વધુ છે. આ મેળામાં નવરાત્રી અને દિવાળી માટેની પરંપરાગત વસ્તુઓ, જેમાં વસ્ત્રો, ઘરેણા, હસ્તકલા અને અન્ય કલાકૃતિઓનો સમાવેશ થાય છે. એક જ સ્થળે ઉપલબ્ધ આ મેળા દ્વારા મહિલાઓને તેમના ઉત્પાદનો વેચવા માટે એક મોટું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ મળશે.
જી, આપનું નામ?
પટેલ કિંજલ.
કઈ પ્રકારનો સ્ટોલ લાગ્યો છે અને કઈ?
અહીંયા નવરાત્રિ મેળાનો સ્ટોલ લાગે છે, જે અમને એસએમસી દ્વારા આપવામાં આવે છે, પણ આ વખતે અમને gujarat લેવલ તરફથી આપવામાં આવે છે. એટલે એની પહેલાં અમને દર એરિયા પ્રમાણે અપાતું હતું, પણ આ વખતે અમારે પ્રાઇમ માર્કેટ લોકેશન પર જે રીતે વેચાણ થાય છે એ રીતે અહીંયા આપવામાં આવ્યો છે. આ અમે બધી હાથથી બનાવેલી વસ્તુનું વેચાણ કરીએ છીએ. તોરણ છે, કુર્તી છે, ફ્રોક છે. પછી આ છે વેસ્ટમાંથી બેસ્ટ, જે ગણપતિ વિસર્જન વખતે ગણપતિને આ મુગટ અને જે માળાને એવું જે બધી વસ્તુ હતી, એ અમુક વસ્તુ આપણે કૃત્રિમ તળાવમાં જે નથી જવા દેતા, તે વેસ્ટ વસ્તુમાંથી અમે બેસ્ટ વસ્તુ બનાવીએ છીએ. તેમાંથી પણ અમે તોરણ ને બધું ઘણું બધું બનાવીએ છીએ.
બીજી કઈ કઈ વસ્તુ?
બીજું છે આ નાના નાના છોકરાના કેડિયા, ચણિયા ચોરી છે, તોરણ છે, એવું બધું અલગ અલગ પ્રકારની વસ્તુ છે. આવા હેંગિંગ છે અમારી પાસે.
આનાથી મહિલાઓને શું ફાયદો થાય?
આનાથી મહિલાઓને રોજગારી મળે છે, તે પોતાના પગ પર ઊભી થાય છે અને બીજું કે એના પરિવારના ભરણ પોષણમાં પણ એને સારો એવો સપોર્ટ મળે છે. આજના મોંઘવારીના જમાનામાં એક જણને કમાવવું બહુ અઘરું છે.
કેટલા દિવસ આ?
8 દિવસનો સ્ટોલ છે અમારે.